તો હેલો દોસ્તો, કેમ છો બધા, મજામાં? તો દોસ્તો, પહેલાં તો ગુડ મોર્નિંગ. તો દોસ્તો, જુઓ, અમારી આ ગાયને દોવા માટે અમારે એક જણને મોશો મચ્છર, જો કેટલા મચ્છર વળગે છે, ઉડાવવા માટે એક માણસ જોવો તો જ ધોવા દે. પછી આ લુગડું નાખ્યું છે એટલે એટલી ઓછી મચ્છર બેહ અને ચોબડી ઓછી હલાવે, એના માટે શાંતિથી દોવા દે એના માટે. તો દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવી રીતે જે જે પશુપાલકો ગાય દોવો, ભેંસ દોવો, તો જે મોશો હેરાન કરતી હોય તો કોમેન્ટ જરૂર કરજો. એના માટે કોઈ દવા હોય, કોઈ દેશી જુગાડ હોય તો કહેજો. તો આ બે માણસોને ઊભું રહેવું પડે નહીં. બોલો યુટ્યુબર,
<laughs>
બોલો ગુડ મોર્નિંગ. છો
વિડીયો પૂરો થઈ ગયો નહીં?
નહીં છો બ્લોગ બન.
ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો ભેંસો દોવાય હે, ગાય દોવાય અત્યારમાં. મારી મોશો બહુ વખો પાડે. જો મોશો વખો પાડે એટલે એક જણ મોશો ઉડાડે, એક જણ ધોવા અને એક જણ વિડીયો બનાવે,
એક જણો શૂટિંગ કરે.
એક જણ શૂટિંગ કરે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. હજી બીજી બે ભેંસો દોવાની બાકી છે, બે ગાયો દોવાની બાકી છે.
હવે વહેલા ચા પી લીધી.
પી લીધી વહેલી.
ચા તો હું જ બનાવું.
એક ભેંસ દોઈને પેલા એ રહે ચા બનાવે, હું ભેંસ દોવું.
તો દોસ્તો, અમારા કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અમે નવું એકાઉન્ટ બનાવ્યું છે ઇન્સ્ટાગ્રામમાં. તો ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે કિરણ ઝાલા જેતપુર. અમારા કોમેડી વિડીયોમાં મૂકીએ છીએ અમે, જબરદસ્ત કોમેડી, બહુ મહેનત કરીને મેલીએ છીએ. તો ઇન્સ્ટાગ્રામમાં
જોવાનું ભૂલતા નહીં,
ફોલો કરી લેજો, જોવામાં તો જોવું બધા.
અને ઇન્સ્ટાગ્રામ ફોલો કરી લેજો અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી.
આપણો વિડીયો 500 કે મિલિયન, 200 કે 300 કે જતા જ રહે.
પેલો રાત વાળો કેટલું હેડે પપ્પા?
એટલે 200 250 કે પહોંચી જાય, 3 લાખ પહોંચી જાય,
3 લાખ પહોંચ્યું તો હું મળીશું.
રાતી 3 લાખે પહોંચ્યો તો.
3 લાખ પહોંચી જાય.
3 લાખે પહોંચ્યું. હા,
તો દોસ્તો, ફોલો કરી લેજો. 42,000 ફોલો થઈ ગયા છે એનું, જબરદસ્ત એમાં સપોર્ટ કર્યો છે. પછી અમારી આ યુટ્યુબ ચેનલ વિરમ ઝાલા બ્લોગમાં 2,57,000, 57 58 છે, 58,000 ફોલોવર સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
હા.
એમાં જબરદસ્ત સપોર્ટ કર્યો. અને બીજી નવીની બીજી વાત છે બહુ ખુશીની કે અમારી બીજી ચેનલ છે વિરમ ઝાલા શોર્ટ, એનું સિલ્વર પ્લે બટન આવ્યા ભેગું છે, કારણ કે એમાં એક પણ વધારે પકવા આવ્યા છીએ. તો શ્રી વિરમ ઝાલા શોર્ટ એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સિલ્વર પ્લે બટન આપણે મહિનામાં લઈ લેવાનું છે.
ફટાફટ સબસ્ક્રાઈબ કરું.
અમારી મોટી ચેનલનું સિલ્વર પ્લે બટન આવે 12 મહિના થયા, 12 મહિના નહીં થયા, 7 મહિના થયા.
નહીં નહીં છે 12 મહિના.
7 મહિના છે. અને હવે જેની ચેનલ હવે એ મોટી જ થઈ ગઈ, લાખ સબસ્ક્રાઈબર થાય એટલે મોટી જાય.
મોટી છે.
તો એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, વિરમ ઝાલા શોર્ટ. પછી એક બીજી ચેનલ છે અમારી, જે બ્લોગિંગની ચેનલ છે, વિરમ ઝાલા ફેમિલી બ્લોગ. એમાં પણ વિડીયો મિલીએ છીએ. એ ચેનલ પણ આ કોમ્યુનિટી, આ મોટી ચેનલની કોમ્યુનિટી મૂકીએ છીએ, તો એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો.
હું પેલું ઘરો લેતા આવું.
અને જો એ આ એને બચ્ચાને હાલડી હાડી ઓઢાડી, હાડી ઓઢાડી ફોલાઈને દોઈ લીધી. લ્યો, ઓઢણી ઓઢાડી.
ઓઢણી ઓઢાડી, ઓઢણી. ઓઢણી ઓઢાડીને ધોઈ લીધી.
ફોલાઈને દોઈ લીધી ઓઢણી ઓઢાડી.
કોમ તો કરવું પડે ને તાર. પણ ડોલના પાટું મેલે તો દૂધ ઢોળી ના નાખે, એટલે મોસે ઉડાડવી જ પડે. ધોવા તો દે જ, એટલે જાય નહીં ગાય.
ઓછી દોવાની, કાબરી દોવાની,
કાબરી દોવું પડે, કાઢી દોવું.
કાબરી દોઈને કાઢી દોઈ લે,
અને પેલું ઝોટું બદલી દે હેડવાય.
બદલું.
દોઈ લે કાબરી. તો જો દોસ્તો, બીજી ગાય દોવાનું ચાલુ કરીએ છીએ.
રાજીયાના પેલું ઝોટું લેતા.
લે હાલો હાલ દો લે, એને ઉઠાડ દે લે, એટલે મોસો ના કરી.
હમ.
મને તો પૂંછડું મોટું હોય ને તો બૈરાને ધીરે ધીરે તોડા. મને મૂજણું નહીં વારવું પડતું. લે ચાલ, કોરું થઈ ગયું એના એને ખાઈ દઈએ. નહીં ખાઈ જતી, ના નહીં ખાઈ જતી તને મોશો.
હાલ છીએ હાલ મેહાણા છે કપડા બપડા બધું લાવી.
મારા કાબરાને મોશો કઈડા ને, મારા કાબરાને મોશો કઈડા તાના તો મારે કાબરું હો ખબર પડે.
હમ.
પણ આ તો મારે બહુ ગાડી ગાય હો, બહુ ગાડી ગાય એટલે 20 વર્ષ તો થયા જ હશે ઓને. તો ઓને 1 લીટર દૂધ આલે પણ ધોવી પડે, નકર આખો દાડો આપણી પથારી ફેરવી નાખે. હાલ દે બતા પપ્પા બનાવી દીધા બધા.
તો દોસ્તો, thank you, subscribe કરજો. કાલ નવેસરથી નવા બ્લોગમાં મળીશું. જય માતાજી, જય સજીમાં. Thank you.